આવ નહીં, આદર નહીં, નહીં નયનમાં નેહ, તુલસી તે ઘર કદી ન જઈએ, ભલે કંચન વરસે મેહ. સંત તુલસીદાસ આ શ્લોકમાં કહે છે કે જેના ઘરે આપણે જઈએ એવા કોઈ વ્યક્તિના ઘરે જે આપણને આવકારો ન આપે, આપણને આદર ન આપે અને જેમની આંખોમાં આપણા માટે સ્નેહ ના હોય તેવા ઘરે જવું નહીં. ભલે પછી એ ઘરે સોનાનો વરસાદ વરસતો હોય, એ ઘરે સુખની છોળો ઉછળતી હોય, પરંતુ જેમના ઘરે આપણે જઈએ અને આપણા માટે કોઈ માન સન્માન ન હોય તો તેવા ઘરે જવું જોઈએ નહીં. આપણે જોતા હોઈએ છીએ ઘણા લોકોની ઘરે સુખ સમૃદ્ધિની તમામ સવલતો હોય, સુવિધા હોય, ગાડી બંગલા, ભૌતિક સગવડો હોય, પરંતુ આપણે જઈએ તો એમને સારું લાગે નહીં. એમના ચહેરા પરથી, એમની આંખોના ભાવ પરથી વર્તાઈ જતું હોય છે. તો આપણે એ ધ્યાન રાખવું જોઈએ કે ત્યાં આપણું કોઈ માન સન્માન નથી તો આપણે ત્યાં જવું જોઈએ નહીં. સંત તુલસીદાસ એટલા માટે જ કહે છે કે જેમની આંખોમાં કોઈ આપણા માટે સ્નેહ ના હોય, કોઈ સારો ભાવ ના હોય, આદરની કોઈ ભાવના ન હોય, એવા ઘરે જવું જોઈએ નહીં. પછી ભલે ને ત્યાં સુખ છોળો તમામ પ્રકારની ઉછળતી હોય, સોનાનો વરસાદ વરસતો હોય, આપણે આપણું સ્વમાન જાળવી રાખવું હોય તો એવા વ્યક્તિઓના ઘરે જવું નહીં. એને એમનો સંપત્તિનો નશો હોય છે તો આપણને આપણી ફકીરીનો નશો હોય છે, માટે એવા વ્યક્તિઓના ઘરે ક્યારે ન જવું. આવું સંત તુલસીદાસનું કહેવું છે. જય હિન્દ, જય ભારત.